શાહ દંપતી ઠગાઈ કેસ, આરોપી હાર્દિક શાહની જામીન અરજી પર દલીલો પૂર્ણ, ગુરુવારે નિર્ણયની શક્યતા. રાજ્યમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગના બહાને રોકાણકારોના કરોડો રૂપિયાનું ફૂલકું ફેરવનાર શાહ ઇન્વેસ્ટમેન્ટના સંચાલક હાર્દિક શાહની જામીન અરજી પર સુરતની કોર્ટમાં દલીલો પૂર્ણ થઈ ગઈ છે. કોર્ટ દ્વારા સંભવત આ જામીન અરજી પર નિર્ણય આપવામાં આવી શકે છે. જોકે આ કેસમાં અન્ય મુખ્ય આરોપી અને હાર્દિકની પત્ની પૂજા શાહ દ્વારા હાલ સીઆઈડી ક્રાઇમમાં દાખલ થયેલા કેસમાં જામીન અરજી હજી સુધી કરાઈ નથી. બારથી પંદર ટકા વળતરની લાલચ આપી કરોડોની છેતરપિંડી. શાહ દંપતી પર આરોપ છે કે તેઓ સુરતના સિંગણપોર કોઝવે રોડ ઉપર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની શેર ટ્રેડિંગ ઓફિસ ચલાવતા હતા. આ દંપતીએ રોકાણકારોને માત્ર સો દિવસમાં બારથી પંદર ટકા જેટલા ઊંચા વળતરની લાલચ આપી હતી. ટૂંકા ગાળામાં વધુ રૂપિયાની નફાની લાલચમાં આવીને અનેક વેપારીઓ અને સામાન્ય લોકોએ હજારો લાખો રૂપિયાનું રોકાણ કર્યું હતું. જોકે દંપતીએ કરોડો રૂપિયા લીધા બાદ ચૂકવણું કરવાનું બંધ કરી દેતા રોકાણકારોને નફો તો દૂર, પોતાના રોકાણની મૂળ રકમ પણ પાછી મળી ન હતી. આ દંપતી સામે અનેક લોકો પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવી લીધા હોવાનો આરોપ છે. હાલમાં બંને આરોપી જેલના સળિયા પાછળ છે. હાર્દિક શાહનો આ સમગ્ર કેસમાં કોઈ મુખ્ય રોલ નથી. હાર્દિક શાહ તરફથી વકીલ વિરલ પંચાલે કોર્ટમાં દલીલ રજૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે તેમના અસીલ હાર્દિક શાહનો આ સમગ્ર કેસમાં કોઈ મુખ્ય રોલ નથી. તેઓ માત્ર પૂજા શાહના પતિ હોવાના કારણે તેમને આરોપી બનાવવામાં આવ્યા છે. વકીલે કોર્ટને જણાવ્યું હતું કે શરૂઆતમાં રોકાણકારોને સમયસર પેમેન્ટ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ વચ્ચે કેટલીક સમસ્યાઓ ઊભી થવાના કારણે પેમેન્ટમાં વિલંબ થયો હતો. વકીલે દલીલો દરમિયાન એ બાબત પર પણ ભાર મૂક્યો હતો કે આ કેસને લઈને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ખજૂરભાઈ નીતિન જાનીને લઈને કરવામાં આવેલા અનેક આરોપો તદ્દન ખોટા અને પાયાવિહોણા કહી શકાય. હાર્દિક શાહની જામીન અરજી પરની દલીલો પૂર્ણ થતા હવે સૌની નજર ગુરુવારના કોર્ટના નિર્ણય પર ટકેલી છે. સેલિબ્રિટી અને ઇન્ફ્લુએન્સર્સ દ્વારા જાહેરાત કરાવી આકર્ષણ ઊભું કર્યું હતું. શાહ દંપતીએ પોતાની સ્કીમમાં વધુ લોકોને આકર્ષવા માટે એક મોટું નેટવર્ક ઊભું કર્યું હતું. તેમણે અનેક જાણીતા ઇન્ફ્લુએન્સર્સ અને સેલિબ્રિટીઝ દ્વારા જાહેરાતો કરાવી હતી. આ ઉપરાંત મીડિયા ઇન્ફ્લુએન્સર પાસેથી પણ આ સ્કીમની જાહેરાત કરાવી હતી. સેલિબ્રિટીના પ્રચારથી આકર્ષાઈને અનેક લોકોએ આ સ્કીમમાં રોકાણ કર્યું હતું. ચાર લોકોએ ફરિયાદ દાખલ કરાવી. શાહ દંપતીની સ્કીમની લાલચમાં આવીને ભોગ બનનારા રોકાણકારોમાંથી અત્યાર સુધીમાં ચાર લોકોએ ફરિયાદ દાખલ કરાવી છે. આમાંથી બે ભોગ બનનાર લોકોએ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં તેમજ અન્ય બે પીડિતોએ રાજ્યની સીઆઈડી ક્રાઇમમાં પોતાની ફરિયાદ નોંધાવી છે. શાહ દંપતીના આ કેસે રાજ્યના રોકાણકારોમાં ચકચાર મચાવી દીધી છે અને હવે કોર્ટનો જામીન અરજી પરનો નિર્ણય શું આવે છે તેના પર રોકાણકારો અને પોલીસ બંનેની નજર છે.